Hi guys, good morning, Mahadevar. કેમ છો બધા? મજામાં? શોભાઈ નવું બ્લોગમાં આપનું welcome છે. Welcome to my YouTube channel. કેમ છો બધા? આજે તો સન્ડે છે, એટલે ભાઈ હમણાં ઉઠ્યા છે, એટલે હવે નવનીત બહાર ગયા છે લગ્ન જોવા. એટલે હવે જોઈ જમવાનું શું બનાવી, કંઈક ડિસાઈડ કરું પછી તમને કહું. હાય ગાઈસ, પાછા અમે અમારા રસોડામાં આવી ગયા છીએ. મસ્ત મજાનું મમ્મીએ તરબૂચ લઈ લીધું છે. તરબૂચ સુધારીને ફ્રીજમાં રાખી દેવું છે, એટલે સાંજે બધા જમીને અમે તરબૂચ ખાસી. અને આજનો પ્લાન છે દાળ ભાત શાક રોટલીનું. હું બનાવીશ દાળ ભાત.
હાલો, આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. કુકર મૂકી દઈ, એટલે પહેલાં દાળ મૂકી, પછી ઓલી સાઈડ ભાત મૂકી, દાળમાં દાણા નાખી, ભાત મૂક્યા, ભાતમાં વટાણા નાખ્યા. મસ્ત મજાનું હલાવી નાખી, મીઠું નાખી દઈ અને હલાવીને કુકર કરી દઈ બંધ. ફાઇનલી હવે દાળના વઘાર માટે ટમેટાં, મરચાંની બધું સુધારી લઈ. શાકમાં એ ટમેટું નાખવાનું છે, એ કરી લઈ. દાળના વઘાર માટે ટમેટા, મરચાં સુધારી નાખ્યા છે. હવે આપણે લેસી શાકનો વારો. લીંબુ સુધાર લઈ, કેમ કે દાળમાં ખટમીઠી દાળ જોઈએ અમારે, એટલે લીંબુ એમાં નાખવાનું છે. હવે લઈ લીધું આપણે શાક. બટેકા મસ્ત સુધારી ચોરીના દાણાનું શાક કરવાનું છે. આજે બધું અમે દાણાવાળું જ બનાવ્યું છે. દાળમાં દાણા નાખ્યા છે, ભાતમાં વટાણા નાખ્યા છે અને ચોરી બટેકાનું શાક છે. મસ્ત બટેકા સુધાર લઈ, પછી મસ્ત શાક વઘાર લઈ. જો આપણે ગંધારો તો ગમે નહીં, એટલે આપણે કચરો નાખી દીધો ફટોફટ ફટોફટ. પાછા શાકનું ટમેટું સુધારી લીધું, કેમ કે શાકમાં ટમેટું નાખવાનું છે. કચરો નાખી દીધો, શાક રેડી કરીને મૂકી દીધું છે અમે સાઈડમાં. વળી એમ થયું કે એક ટમેટું વધારે નાખું, શાક સરસ થશે, એટલે વળી એક ટમેટું વધારે નાખ્યું. ભાત જોયા, ભાત થયા નહોતા. દાળ જોઈ, દાળે થઈ નહોતી. હવે કોથમરીનો વારો લઈ લઈએ આપણે.
દાળ થઈ ગઈ હતી. હવે દાળ આપણે જોઈ લઈ કેવી થઈ છે. મસ્ત મજાની દાળ થઈ ગઈ હતી. એમાં થોડુંક પાણી નાખી દઈ એટલે અસલ થતી થાય. પછી આપણે હવે એના દાળનો વઘાર કરશી. મસ્ત મજાની દાળ થઈ ગઈ છે. હવે આપણે દાળને ઝેડવી તો પડે જ, એટલે એક રસ થઈ જાય, દાળ બહુ સરસ થાય. એટલે આપણે ઝેરી લઈ દાળને. આપણે મૂકી દઈ દાળનો વઘાર કરવા. મસ્ત મજાનો દાળનો વઘાર કરી લઈ. થોડુંક આદું નાખી એટલે ટેસ્ટી આવે. અને તુવેરની દાળ બધા એમ કહે વાયડી થાય, એટલે વાયડી ટૂંકમાં પેટમાં તમને ન દુખે એટલે. કઢાઈ આપણે ગેસ ઉપર મૂકી દીધી છે. તેલ નાખ્યું, તેલ આવી ગયું એટલે રાઈ જીરું નાખી દીધા, હિંગ નાખી, પછી લીમડો, ટૂંકમાં લીમડો વધારે હોય, ટૂંકમાં લીમડો તો અમે બધી વસ્તુમાં નાખીશ, કેમ કે મને લીમડો બહુ ગમે. બાદિયા ને લવિંગ ને લાલ મરચાં ને બધું નાખીને મસ્ત મજાનો વઘાર કરી નાખ્યો છે. હવે આપણે દાળનો જો વઘાર કરશી. ફાઇનલી જો વઘાર થઈ ગયો. આમાં મમ્મી એનું કામ કરતા હતા વચ્ચે વચ્ચે. ભાત થઈ ગયા. ભાત આપણે બારે ઓસાઈ આવી, ઓસાવીને પછી પાછા આપણે અંદર આવશી. ભાત ઓસાવીને અંદર આવી લેવી. હવે દાળે થઈ ગઈ, ભાતે થઈ ગયા. હવે શાકનો આપણે વારો લેવાનો છે. લીંબુ નાખ દઈ, કેમ કે ખટમીઠી દાળ કરવાની છે એટલે. હાથ ગંધારા થાય એટલે બહુ ગમે નહીં, એટલે એમાં હતું લઈ લીધું. દાળ ટેસ્ટ કરી, થોડુંક મીઠું ઓછું હતું, થોડીક ખાંડી નાખવાની હતી, બે નાખી દીધું. અને મમ્મી હજી તો હું આ કરતી હતી ત્યાં તો મમ્મી આવીને દઈ ગયા ઓર્ડર કે કેરીનો ગોળવાળું અથાણું શું સંભારો કરી નાખજે. એ આવીને દઈ ગયા જો મને. ભાત થઈ ગયા, દાળને ઉકાળવા નાના ગેસે મૂકી દીધી. હવે આપણે શાક વઘારી નહીં ફટોફટ. શાકમાં આપણે મસ્ત મજાનું જાજુ બધું લસણ નાખવાનું છે. મસાલિયામાં ઘટતું હતું એટલે મસાલિયામાં ઘટતું હતું એ બધું કાઢી લીધું. દાળ કમ્પ્લીટ મસ્ત થઈ ગઈ છે. હવે તેલ મૂકી દીધું છે, હમણાં વઘાર થઈ જાય. અને મમ્મી છે ને વાહી પાણીના શીશા ભરતા હતા. હાલો આપણે શાકનો વઘાર કરી નાખ્યો, લસણ નાખ્યું, ટમેટા નાખ્યા, શાક નાખ્યું. લ્યો, શાકનો વઘાર થઈ ગયો છે.
શાકનો વઘારે બહુ મસ્ત થયો. શાકમાં પાણી નાખી દીધું, કરી દીધું કુકર બંધ. દાળ થઈ ગઈ છે એટલે દાળ નીચે લઈ લીધી. હવે આપણે કુકર નાના ગેસે લઈ લેસી અને મોટા ગેસે આપણે હવે કેરીનો સંભારો કરશી ગોળવાળો, કેમ કે બધાને બહુ ભાવે.
હાય ગાઈસ, મસ્ત મજાના દાળ ભાત થઈ ગયા છે, ચોરી બટેકાનું શાક કર્યું છે અને કેરીનો મીઠો ગોળવાળો સંભારો કર્યો છે. હવે રોટલીની વારી છે. હું થોડીક વાર બેઠી, કેમ કે અહીંયા બહુ ગરમી થાય છે, તાપે એટલો લાગે છે, ગરમી બહુ થાય છે, એટલે પછી રોટલી કરશે ને પછી જમવા બેસી.
બપોરના મસ્ત મજાનું ખાઈને સૂઈ ગયા હતા. બહાર નીકળ્યા તો છોકરા રમતા હતા, એટલે અમે એને હું રમાડવા માંડી કે હાલો તમે બધા રમો.
હાલો, તમે લોકો શું રમવાના છો?
આ બિચારી પર દા આવ્યો.
અમે ભેગી સાકર રમવાના છીએ.
હાલો, તમે બધાને મજા આવશે? હાલો, રમવા માંડો. હાલો, સ્ટાર્ટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આવું છું.
મમ્મીનો, શિવમનો ફોન આવે, જાતો.
મયુરીબેને કરી એની ગાડી સ્ટાર્ટ, કેમ કે એના મમ્મીને લેવા જાય છે. એના મમ્મી નોકરી ઉપર ગયા છે. જયુએ કાઢ્યું એનું બાઇક, ધૂમ ધૂમ એ ભટકાડી દીધું. રહી ગયો, રહી ગયો, રહી ગયો, રહી ગયો, બાએ પકડી લીધો.
મારો હાથ હોય પછી. હાલો.
અમારા માનસીબેન રમાડવામાં આવે એટલે બધું ગોઠવવામાં જોઈએ, બધું ડિસાઈડ જ કરવામાં આવે. ક્રિસાબેન વચ્ચે જો મોઢું બગાડે છે, કેમ કે માનસીબેન બધું ડી સરખું કરવામાં જ જોઈએ, રમવામાં તો કાંઈ નથી બહુ એને.
હાલો હાલો પાકો. હવે પાકો. હાલ હાલો પાકી.
હાલે જાને કા
ચાલુ કરો.
હાલે, ચાલુ જ છે.
આપણે થપોતા
થોડીક વાર રમવાનું. હાલો ડચુ, હાય.
હા, અમારા દચુભાઈ છે જે અમારા ડેઈલી બ્લોગ જોવે છે, એટલે એ હાય કરવા આવી ગયા.
મજામાં? પછી શું કરસ તું? શું કરસ તું? હે, રમું છું. શું રમવું હે?
ખો ખો.
હે, નિશાળે જાસ?
હા.
હે, ડાયો ડાયો થઈ ગયા.
હા. કે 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 હે ને કે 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 હે ને.
મારી પાર્ટનર ગામમાં જવાવાળી.
આજ સન્ડે તો બહુ મસ્ત દિવસ ગયો છે. સવારના મસ્ત અગિયાર વાગે જમવાનું બનાવ્યું હતું, દાળ ભાત શાક રોટલી અને કેરીનું અથાણું કર્યું હતું. મસ્ત જમ્યું બધાએ અને પછી બપોરે સૂઈ ગયા હતા. પછી સૂઈને ઉઠ્યા પછી બધા છોકરાઓ બહાર રમતા હતા, મસ્ત એન્જોય કર્યું. પછી કાકીના ઘરે ગયા હતા, હું ને નવનીત બહાર ગયા હતા, જેનું ડાયપરની બધી વસ્તુ લેવાની હતી દવાની, એટલે અમે ગામમાં ગયા હતા. ગામમાંથી અમે પાછા ઘરે આવ્યા, કાકીના ઘરે ચક્કર મારીને ચક્કર મારીને ઘરે આવ્યા છીએ. આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી channel. Bye, good night, Mahadev Har.